ખેડૂતોએ માંડ માંડ મસ્ત મજાના ચકાચક મોલ ઊભા કર્યા હતા અને વરસાદે પાણી ફેરવી દીધું છે. તમે જુઓ, બંને બાજુ રોડથી નાના ગોરૈયાથી સડલા તરફ જતા તમામ ખેતરોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરેલા છે. નાના ગોરૈયામાં કાલે રાત્રે અચાનક જ સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો અને અત્યારે બે વાગ્યાથી ચાલુ હતો, લગભગ પંદર મિનિટ પહેલા બંધ રહ્યો છે. અને ખેડૂતોએ માંડ માંડ મસ્ત મજાના ચકાચક મોલ ઊભા કર્યા હતા અને વરસાદે પાણી ફેરવી દીધું છે. તમે જુઓ, બંને બાજુ રોડથી નાના ગોરૈયાથી સડલા તરફ જતા તમામ ખેતરોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરેલા છે. હવે ગયા વર્ષની સહાય જે આ સમયે વરસાદ થયો તો એ હજુ આવી નથી અને વળી પાછું કુદરત જાણે છે ને ક્રોપાયમાન થયો હોય એમ. આ તમે જો, બીટી કપાસમાં એક એક ફૂટ કરતા વધારે પાણી ભર્યું છે. ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે, તમે જોઈ શકો છો.